ઉનાળાનું અમૃત ફળ ગણાતા લીંબુનો ભાવ પણ આસમાને પહોંચ્યો છે. હાલ શિયાળાની સિઝનમાં પણ ભાવ ઉંચકાયા છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં લીંબુનો જથ્થો તેલંગાણા, હૈદરાબાદથી આવતો હોય છે, પરંતુ દક્ષિણ ભારતમાં વાવાઝોડું અને મહારાષ્ટ્રમાં વરસાદના કારણે ઝાડ પરથી લીંબુ ખરી પડતા આવક ઘટી છે, જેની સીધી જ અસર ભાવ પર જોવા મળી રહી છે. ભાવની વાત કરીએ તો માર્કેટમાં હાલ સાઇઝ મુજબ પ્રતિ કિલોએ 100થી 150 રૂપિયા સુધી વેચાણ થઈ રહ્યું છે. ગત મહિના સુધી મણ દીઠ જથ્થાબંધમાં 600થી 800 રૂપિયા સુધી વેચાતા લીંબુ 1000 સુધીનો વધારો નોંધાયો છે.
લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. લીંબુની ખટાશ હવે ભાવના અંદર જોવા મળી રહી છે. આપણા સાથે વેપારી બાબુભાઈ છે, એમનેથી જાણું છું એમનું શું કહેવું છે. બાબુભાઈ, અચાનક લીંબુના ભાવ 100 રૂપિયા કિલો પાર કેમ?
આમ જોવા જઈએ તો જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિનામાં આપણા ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં હૈદરાબાદના ગુંટુર અને વગેરે વિસ્તારમાંથી લીંબુ આવતા હોય છે, એટલે દર વર્ષે ભાવોનો અંકુશમાં રહે છે. પરંતુ આ વર્ષે ત્યાં છેલ્લે જે વાવાઝોડું થયું છે હૈદરાબાદમાં અને આંધ્રપ્રદેશ, તેલંગાના એ બાજુ, તો એના કારણથી જે ઝાડો પર ફૂલો હતા તે ફૂલો જ ખરી ગયા અને ત્યાં માલની અછત હોવાના કારણે અત્યારે આપણા ત્યાંનો માલ નહીં આવવાના કારણે અત્યારે આપણે ખાલી આધારિત છીએ મહારાષ્ટ્ર પર. અને મહારાષ્ટ્રના 40 ગામના તાલુકામાંથી જે લીંબુ આવે છે ત્યાં પર જે છેલ્લો કમોસમી વરસાદ થયો એમાં મોટા પાયે નુકસાન થયું. આમ જોવા જઈએ તો ગયા વર્ષે આ જ સમય પર 600થી 800 રૂપિયા પ્રતિ 20 કિલો લીંબુ વેચાતા અમારી એપીએમસી માર્કેટમાં અત્યારે 1800થી 2000 રૂપિયા, એટલે 90થી 100 રૂપિયા પ્રતિ કિલો અમારી માર્કેટમાં ભાવો થઈ ગયા છે. અને ભાવો થવાનું કારણ મુખ્ય એક જ છે કે આવકમાં ઘટાડો છે. એના સામે હવે ધીરે ધીરે લગનશાળા અને ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, તો લીંબુનો વપરાશ વધી રહ્યો છે. તો આ જેટલો વપરાશ છે એના એટલી આવક ન થવાના કારણે આ વર્ષે લીંબુના ભાવોમાં પાછો વધારો થયો છે.
કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.